નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બીજું વર્ષ ઇલેક્ટ્રિશિયન ટ્રેડની અંદર પેપર સેટ નંબર બે વિશે આપણે ચર્ચા કરીશું. અગાઉ આપણે પેપર સેટ એક જોઈ ગયા, આજે પેપર સેટ બે. ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન, તો મિત્રો, આ વિડીયોની અંદર જે પણ પ્રશ્ન બ્લુ કલર એટલે કે વાદળી કલરથી હાઇલાઇટ કરેલો છે એ અગાઉ ઓનલાઈન CBT પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન છે, જેની જે વિડીયોની લિંક પણ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મૂકેલ છે. તો પહેલો પ્રશ્ન, શોર્ટ અને ઓપન સર્કિટ માટે આર્મેચર વાઇન્ડિંગને ચકાસવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો option A tong tester, B internal growler, C external growler અને ડી ડિજિટલ મલ્ટીમીટર. તો આનો સાચો જવાબ છે option number C external growler. ત્યારબાદ બીજો પ્રશ્ન, ડીસી મોટરની સ્પીડ કંટ્રોલ પદ્ધતિનું નામ શું છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે અને ઓપ્શન એ ફિલ્ડ ડાયવર્ટર પદ્ધતિ, બી ફિલ્ડ ટેપિંગ પદ્ધતિ, સી વોલ્ટેજ નિયંત્રણ પદ્ધતિ અને ડી આર્મેચર ડાયવર્ટર પદ્ધતિ. તો આનો સાચો જવાબ છે option number D armature diverter પદ્ધતિ. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, આ પણ પ્રશ્ન અગાઉ ઓનલાઈન CBT પરીક્ષામાં પૂછાયેલો છે. ડીસી ફિલ્ડ કોઇલ માટે કયા વાઇન્ડિંગ વાયરનો ઉપયોગ થાય છે? તો option A super enamel copper wire, B single silk covered copper wire, C double silk covered copper wire અને D P V C covered copper winding wire. તો આનો સાચો જવાબ છે option number A super enamel copper wire. ત્યારબાદ ચોથો પ્રશ્ન, ડીસી મોટરની સ્પીડની ગણતરી કરવા માટેનું કયું સૂત્ર વપરાય છે? તો મિત્રો, અહીંયા સૂત્રો આપ્યા છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ એન બરાબર ઈબી બાય ફાઈ. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, ડીસી મોટરમાં આર્મેચરના પરિભ્રમણની દિશા કયો નિયમ નક્કી કરે છે? તો ઓપ્શન એ જમણા હાથની પકડનો નિયમ, બી જમણા હાથની હથેળીનો નિયમ, સી ફ્લેમિંગનો ડાબા હાથનો નિયમ અને ડી ફ્લેમિંગનો જમણા હાથનો નિયમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ફ્લેમિંગનો ડાબા હાથનો નિયમ, એટલે કે ફ્લેમિંગ લેફ્ટ હેન્ડ રૂલ. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, ડીસી મોટરનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે. Option A D C shunt motor, B D C series motor, C D C differential compound motor અને D D C cumulative compound motor. તો આનો સાચો જવાબ છે option number A D C shunt motor. ત્યારબાદ સાતમો પ્રશ્ન, કયો નિયમ ડીસી મોટરમાં આર્મેચર કંડક્ટરમાં પ્રવાહની દિશા દર્શાવે છે? તો ઓપ્શન એ જમણા હાથની પકડનો નિયમ, બી જમણા હાથની હથેળીનો નિયમ, સી ફ્લેમિંગના ડાબા હાથનો નિયમ અને ડી ફ્લેમિંગનો જમણા હાથનો નિયમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ફ્લેમિંગનો ડાબા હાથનો નિયમ. ત્યારબાદ આઠમો પ્રશ્ન, ડીસી શન્ટ મોટર આર્મેચર દ્વારા લેવામાં આવતા પ્રવાહની ગણતરી કરવા માટેનું સૂત્ર શું છે? તો મિત્રો, અહીંયા સૂત્રો આપ્યા છે અને આનો સાચો જવાબ છે option number C I A બરાબર V minus E B by R A. ત્યારબાદ નવમો પ્રશ્ન, ડીસી મોટરના પ્રકારનું નામ આપો. તો અહીંયા આકૃતિ આપી છે અને option A shunt motor, B series motor, C long shunt compound motor અને D short shunt compound motor. તો આનો સાચો જવાબ છે option number D short shunt compound motor.
ત્યારબાદ દસમો પ્રશ્ન, ડીસી મોટરમાં બેક ઈએમએફની ગણતરી કરવા માટેનું સૂત્ર શું છે? તો મિત્રો, અહીંયા સૂત્રો આપ્યા છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, ઈબી બરાબર phi Z N P by સાઠ એ. ત્યારબાદ અગિયારમો પ્રશ્ન, સાધનનું નામ શું છે, એટલે કે ઇક્વિપમેન્ટનું નામ શું છે? તો option A megger, B earth resistance tester, C internal growler અને ડી એક્સટર્નલ ગ્રાઉલર. તો આનો સાચો જવાબ છે option number D external growler. ત્યારબાદ બારમો પ્રશ્ન, આ પણ પ્રશ્ન અગાઉ ઓનલાઈન CBT પરીક્ષામાં પૂછાયેલો છે. જો કોઇલ પીચ પોલ પીચ કરતાં ઓછી હોય તો વાઇન્ડિંગનું નામ શું છે? તો option A full pitch winding, B half pitch winding, C long chorded winding અને ડી શોર્ટ કોર્ડેડ વાઇન્ડિંગ. તો આનો સાચો જવાબ છે option number D short chorded winding. ત્યારબાદ તેરમો પ્રશ્ન, ડીસી ફોર પોઈન્ટ સ્ટાર્ટરમાં હોલ્ડિંગ કોઇલ સાથે જોડાયેલ સિરીઝ રેઝિસ્ટરનો હેતુ શું છે? તો ઓપ્શન એ હોલ્ડિંગ કોઇલમાં કરંટને મર્યાદિત કરવા, બી હોલ્ડિંગ કોઇલમાં કરંટ વધારવા, સી હોલ્ડિંગ કોઇલમાં વોલ્ટેજ વધારવા અને ડી હોલ્ડિંગ કોઇલમાં વોલ્ટેજ ઘટાડવા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ હોલ્ડિંગ કોઇલમાં કરંટને મર્યાદિત કરવા, એટલે કે limit the current in holding coil. ત્યારબાદ ચૌદમો પ્રશ્ન, ઇલેક્ટ્રિક ટ્રેન માટે ડીસી સિરીઝની મોટરની કઈ સ્પીડ કંટ્રોલ પદ્ધતિનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન એ ફિલ્ડ ડાયવર્ટર પદ્ધતિ, બી ફિલ્ડ ટેપિંગ પદ્ધતિ, સી આર્મેચર ડાયવર્ટર પદ્ધતિ અને ડી સપ્લાય વોલ્ટેજ નિયંત્રણ પદ્ધતિ. તો આનો સાચો જવાબ છે option number A field diverter પદ્ધતિ, એટલે કે ફિલ્ડ ડાયવર્ટર મેથડ. ત્યારબાદ પંદરમો પ્રશ્ન, ઉદ્યોગોમાં ડીસી મોટર શરૂ કરવા માટે સ્ટાર્ટર શા માટે જરૂરી છે? તો ઓપ્શન એ ફિલ્ડ વોલ્ટેજનું નિયમન કરવા, બી આર્મેચર કરંટને ઘટાડવા, સી આર્મેચર રિએક્શનને નિયંત્રિત કરવા અને ડી મોટર્સની સરળ કામગીરી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી આર્મેચર કરંટને ઘટાડવા, એટલે કે રિડ્યુસ the armature current. ત્યારબાદ સોળમો પ્રશ્ન, આ પણ પ્રશ્ન અગાઉ ઓનલાઈન CBT પરીક્ષામાં પૂછાયેલો છે. કયું ઇન્સ્યુલેટિંગ મટીરિયલ વર્ગ બી ઇન્સ્યુલેશનનું છે? તો ઓપ્શન એ કપાસ એટલે કે કોટન, બી વાંસ એટલે કે બંબુ, સી ફાઇબર ગ્લાસ અને ડી લેથરોઇડ કાગળ. તો આનો સાચો જવાબ છે option number C fibre glass. ત્યારબાદ સત્તરમો પ્રશ્ન, વર્ગ એફ ઇન્સ્યુલેશનનું તાપમાન મૂલ્ય કેટલું છે? તો ઓપ્શન એ નેવું ડિગ્રી સેલ્સિયસ, બી એકસો પાંચ ડિગ્રી સેલ્સિયસ, સી એકસો વીસ ડિગ્રી સેલ્સિયસ અને ડી એકસો પંચાવન ડિગ્રી સેલ્સિયસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી એકસો પંચાવન ડિગ્રી સેલ્સિયસ. ત્યારબાદ અઢારમો પ્રશ્ન, કોન્સ્ટન્ટ સ્પીડ ડ્રાઈવ માટે કયા પ્રકારની ડીસી મોટરનો ઉપયોગ થાય છે? તો option A D C series motor, B D C shunt motor, C differential long shunt compound motor અને D differential short shunt compound motor. તો આનો સાચો જવાબ છે option number B D C shunt motor.
ત્યારબાદ ઓગણીસમો પ્રશ્ન, કઈ ડીસી મોટર ઉચ્ચ પ્રારંભિક ટોર્ક અને ઉચ્ચ દર પ્રવેગક જોબ માટે યોગ્ય છે? તો option A D C series motor, B D C shunt motor, C D C differential compound motor અને D D C cumulative compound motor. તો આનો સાચો જવાબ છે option number A D C series motor. ત્યારબાદ વીસમો પ્રશ્ન, ડીસી મોટર ચલાવવા માટે આર્મેચર સર્કિટમાં કાર્બન કમ્પોઝિશન બ્રશ શા માટે જરૂરી છે? તો ઓપ્શન એ શરૂઆતના ટોર્કને વધારે છે, બી આર્મેચર પ્રતિક્રિયા સામે રક્ષણ આપે છે, સી આર્મેચરને ઓવરલોડિંગથી સુરક્ષિત કરે છે અને ડી કમ્યુટેટર સેગમેન્ટમાં સ્પાર્ક ઘટાડે છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી કમ્યુટેટર સેગમેન્ટમાં સ્પાર્ક ઘટાડે છે, એટલે કે reduce the spark in the commutator segment. ત્યારબાદ એકવીસમો પ્રશ્ન, આર્મેચરને સંતુલિત કરવાની સૌથી અસરકારક પદ્ધતિ કઈ છે? તો option A static balancing, B dynamic balancing, C counter balancing સાથે જોડાયેલ અને ડી લીડ વેઇટ બેલેન્સિંગ સાથે પ્લગ કરેલ. તો આનો સાચો જવાબ છે option number B dynamic balancing. ત્યારબાદ બાવીસમો પ્રશ્ન, ડીસી સ્ટાર્ટરના અવરોધ એટલે કે પ્રતિકાર માટે કયા મટીરિયલનો ઉપયોગ થાય છે? તો option A Eureka, B nichrome, C manganin અને ડી કોન્સ્ટેન્ટાઇન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ યુરેકા. ત્યારબાદ ત્રેવીસમો પ્રશ્ન, કયા પ્રકારના આર્મેચર વાઇન્ડિંગનું ચિત્રણ કરવામાં આવ્યું છે? તો મિત્રો, અહીંયા જે ચિત્રણ કરવામાં આવ્યું છે, આકૃતિ આપી છે, એનું નામ જણાવવાનું છે. તો option A duplex lap winding, B triplex lap winding, C simplex lap winding અને ડી ક્વાડ્રુપ્લેક્સ એટલે કે ચતુર્ભુજ લેપ વાઇન્ડિંગ. તો આનો સાચો જવાબ છે option number A duplex lap winding. ત્યારબાદ ચોવીસમો પ્રશ્ન, આર્મેચર માટે કયા ગ્રાઉલર ટેસ્ટનું ચિત્રણ કરવામાં આવ્યું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A open coil test, B grounded coil test, C shorted coil પરીક્ષણ એટલે કે ટેસ્ટ અને ડી શોર્ટેડ કોમ્યુટેટર ટેસ્ટ. તો આનો સાચો જવાબ છે option number A open coil test. ત્યારબાદ પચીસમો પ્રશ્ન, શા માટે કમ્યુટેટર ભારે સ્પાર્કિંગ કરે છે? તો ઓપ્શન એ બ્રશની ખોટી સ્થિતિ, બી ખોટું ફિલ્ડ કનેક્શન, સી પરિભ્રમણની ખોટી દિશા અને ડી ખોટું આર્મેચર કનેક્શન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ બ્રશની ખોટી સ્થિતિ એટલે કે ઇનકરેક્ટ બ્રશ પોઝિશન. ત્યારબાદ છવ્વીસમો પ્રશ્ન, રનિંગ ડીસી મોટરમાં પ્રેરિત ઈએમએફની ક્રિયા શું છે? તો ઓપ્શન એ લાગુ કરેલ વોલ્ટેજને મદદ કરે છે, બી લાગુ કરેલ વોલ્ટેજનો વિરોધ કરે છે, સી આર્મેચર કરંટ વધારે છે અને ડી આર્મેચર કરંટ ઘટાડે છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી લાગુ કરેલ વોલ્ટેજનો વિરોધ કરે છે એટલે કે ઓપોઝ the applied voltage. ત્યારબાદ સત્યાવીસમો પ્રશ્ન, કઈ મોટરમાં અલાક્ષિકતા કર્વ છે એટલે કે કેરેક્ટરિસ્ટિક કર્વ છે? તો અહીંયા કર્વ આપ્યું છે અને option A series motor, B shunt motor, C cumulative compound motor અને ડી ડિફરન્શિયલ કમ્પાઉન્ડ મોટર. તો આનો સાચો જવાબ છે option number C cumulative compound motor.
ત્યારબાદ અઠ્યાવીસમો પ્રશ્ન, ડીસી સિરીઝ મોટરની ફિલ્ડ વાઇન્ડિંગ જાડા વાયર સાથે વાઉન્ડ શા માટે હોય છે? તો ઓપ્શન એ ફિલ્ડ વોલ્ટેજને નિયંત્રિત કરવા માટે, બી લોડ કરંટ વહન કરવા માટે, સી મહત્તમ ઇન્ડક્ટન્સ રાખવા અને ડી આર્મેચર પ્રતિક્રિયા ઘટાડવા માટે. તો આનો સાચો જવાબ છે option number B load current વહન કરવા માટે, એટલે કે to carry the load current. ત્યારબાદ ઓગણત્રીસમો પ્રશ્ન, ડીસી સિરીઝ મોટરનું કયા પ્રકારનું સ્પીડ કંટ્રોલ છે? તો અહીંયા આકૃતિ આપી છે અને ઓપ્શન એ ફિલ્ડ સમાંતર પદ્ધતિ, બી ફિલ્ડ ડાયવર્ટર પદ્ધતિ, સી ફિલ્ડ ટેપિંગ પદ્ધતિ અને ડી આર્મેચર ડાયવર્ટર પદ્ધતિ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ફિલ્ડ સમાંતર પદ્ધતિ, એટલે કે ફિલ્ડ પેરેલલ મેથડ. ત્યારબાદ ત્રીસમો પ્રશ્ન, કઈ ડીસી મોટર સંપૂર્ણ લોડ મર્યાદા સાથે કામ કરવા માટે ડિઝાઇન કરવામાં આવી છે? તો option A shunt motor, B series motor, C cumulative compound motor અને ડી ડિફરન્શિયલ કમ્પાઉન્ડ મોટર. તો આનો સાચો જવાબ છે option number D differential compound motor. ત્યારબાદ એકત્રીસમો પ્રશ્ન, ડીસી કમ્પાઉન્ડ મોટર્સ ક્યાં પસંદ કરવામાં આવે છે? તો ઓપ્શન એ સતત લોડની આવશ્યકતાઓ, બી સતત ગતિની આવશ્યકતાઓ, સી ઉચ્ચ પ્રારંભિક ટોર્કની આવશ્યકતાઓ અને ડી વિવિધ લોડ જરૂરિયાતો હેઠળ અચળ ઝડપ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી વિવિધ લોડ જરૂરિયાતો એટલે કે આવશ્યકતાઓ હેઠળ અચળ ઝડપ, એટલે કે constant speed under varying load requirements. ત્યારબાદ બત્રીસમો પ્રશ્ન, આર્મેચર વાઇન્ડિંગને ચકાસવા માટે કયા પ્રકારના સાધનનો ઉપયોગ થાય છે? તો option A megger, B growler, C multimeter અને ડી ઓમમીટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ગાવલર. ત્યારબાદ તેત્રીસમો પ્રશ્ન, ભારે ભારને અચાનક લાગુ કરવા માટે કયા પ્રકારની ડીસી મોટરનો ઉપયોગ થાય છે? તો option A shunt motor, B series motor, C differential compound motor અને ડી ક્યુમ્યુલેટિવ કમ્પાઉન્ડ મોટર. તો આનો સાચો જવાબ છે option number D cumulative compound motor. ત્યારબાદ ચોત્રીસમો પ્રશ્ન, ફૂડ મિક્સર મોટર્સમાં કઈ સ્પીડ કંટ્રોલ પદ્ધતિનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન એ વોલ્ટેજ કંટ્રોલ પદ્ધતિ, બી ફિલ્ડ ડાયવર્ટર કંટ્રોલ પદ્ધતિ, સી આર્મેચર ડાયવર્ટર પદ્ધતિ અને ડી સિરીઝ ફિલ્ડ ટેપિંગ પદ્ધતિ. તો આનો સાચો જવાબ છે option number D series field tapping પદ્ધતિ. ત્યારબાદ પાંત્રીસમો પ્રશ્ન, વાઇન્ડિંગમાં ટેપનો હેતુ શું છે? તો ઓપ્શન એ સ્લોટને ઇન્સ્યુલેટ કરવા, બી કોઇલ બાંધવા, સી કંડક્ટરને વીંટવા અને ડી ખુલ્લા કંડક્ટરને ઇન્સ્યુલેટ કરવા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી કંડક્ટરને વીંટવા. ત્યારબાદ છત્રીસમો પ્રશ્ન, રિવાઇન્ડિંગ પ્રક્રિયામાં શું ઓપરેશન છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે, એ ઓપરેશનનું નામ જણાવવાનું છે. તો ઓપ્શન એ સ્લોટની સફાઈ, બી વાઇન્ડિંગ દૂર કરવું, સી ફાચર દૂર કરવી અને ડી વાઇન્ડિંગ વાયરનું કટિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ફાચર દૂર કરવી, એટલે કે રિમૂવિંગ ઓફ વેજીસ. ત્યારબાદ સાડત્રીસમો પ્રશ્ન, કયા પ્રકારના આર્મેચર વાઇન્ડિંગનું ચિત્રણ કરવામાં આવ્યું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A triplex wave winding, B duplex wave winding, C progressive lap winding અને ડી રેટ્રોગ્રેસિવ લેપ વાઇન્ડિંગ. તો આનો સાચો જવાબ છે option number C progressive lap winding. ત્યારબાદ આડત્રીસમો પ્રશ્ન, રિવાઉન્ડ પછી આર્મેચર માટે કયા પ્રકારનું પરીક્ષણ સચિત્ર કરવામાં આવ્યું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A open coil test, B shorted coil test, C voltage drop test અને ડી ગ્રાઉન્ડેડ કોઇલ ટેસ્ટ. તો આનો સાચો જવાબ છે option number B shorted coil test. ત્યારબાદ ઓગણચાલીસમો પ્રશ્ન. તો મિત્રો, અહીંયા ઓગણચાલીસથી ચુવાલીસ પ્રશ્નો વર્કશોપ કેલ્ક્યુલેશન એન્ડ સાયન્સના છે. તો અહીંયા ઓગણચાલીસમો પ્રશ્ન, એ માઇનસ બીનો વર્ગનું વિસ્તરણ કેટલું થશે? તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number A A square minus two A B plus B square. તો અહીંયા આપણે સમજ પણ આપી છે. ત્યારબાદ ચાલીસમો પ્રશ્ન, એ ઇન્ટુ એનો વર્ગ ઇન્ટુ એની ત્રણ ઘાત ઇન્ટુ એની ચાર ઘાતની કિંમત કેટલી થશે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે અને એની પણ સમજ માટે આપણે અહીંયા કેલ્ક્યુલેશન કર્યું છે અને ફાઇનલ જવાબ આવે છે ઓપ્શન નંબર ડી એની દસ ઘાત, એટલે કે એની દસ પાવર. ત્યારબાદ એકતાલીસમો પ્રશ્ન, છસો પચીસની જીરો ઘાતની કિંમત કેટલી થશે? તો અહીંયા ઓપ્શન આપે છે એ જીરો, બી એક, સી પાંચસો પચીસ અને ડી પચીસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી એક. તો અહીંયા પણ આપણે સમજ માટે અહીંયા લખેલું છે કે કોઈ પણ અંક પર એક ઘાત હોય ત્યારે અંકની જેટલી જ કિંમત બને છે, પણ અંક ઉપર શૂન્ય ઘાત હોય તો ગમે તે સંખ્યાની કિંમત એક બની જાય છે. ત્યારબાદ બેતાલીસમો પ્રશ્ન, સ્ટ્રેસ એટલે કે પ્રતિબળનો પ્રકાર કયો છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે, એનો પ્રકાર જણાવવાનો છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી શિયર પ્રતિબળ એટલે કે શિયર સ્ટ્રેસ. ત્યારબાદ તેતાલીસમો પ્રશ્ન, સ્ટ્રેનનો એકમ કયો છે? તો ઓપ્શન એ કેજી પ્રતિ સેન્ટીમીટર સ્ક્વેર, બી ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર, સી મીટર અને ડી નો યુનિટ. તો આનો સાચો જવાબ છે option number D no unit, એટલે કે સ્ટ્રેનને કોઈ એકમ હોતો નથી. ત્યારબાદ ચુવાલીસમો પ્રશ્ન, લંબાઈના ફેરફાર માટે કયા સિમ્બોલ એટલે કે ચિહ્ન વપરાય છે? તો option A capital L, B delta small L, C small L અને ડી ઈ. તો આનો સાચો જવાબ છે option number B delta small L. ત્યારબાદ પિસ્તાલીસમો પ્રશ્ન. તો મિત્રો, અહીંયા પિસ્તાલીસથી પચાસ પ્રશ્ન એન્જિનિયરિંગ ડ્રોઈંગના છે. તો આઈડેન્ટિફાય the wave form એટલે કે તરંગ સ્વરૂપ એટલે કે વેવ ફોર્મને ઓળખો. તો અહીંયા વેવ ફોર્મ આપે છે, એનું નામ જણાવવાનું છે. તો option A square wave, B sine wave, C ત્રિકોણ વેવ એટલે કે ટ્રાયંગલ વેવ અને ડી સો ટૂથ તરંગ એટલે કે સો ટૂથ વેવ. તો આનો સાચો જવાબ છે option number B sine wave. ત્યારબાદ છેતાલીસમો પ્રશ્ન, પ્રતીક એટલે કે સિમ્બોલનું નામ શું છે? તો અહીંયા સિમ્બોલ આપ્યો છે અને option A microphone, B dynamic microphone, C condenser microphone અને ડી લાઉડ સ્પીકર. તો આનો સાચો જવાબ છે option number C condenser microphone. ત્યારબાદ સુડતાલીસમો પ્રશ્ન, પ્રતીક એટલે કે સિમ્બોલને ઓળખો. તો અહીંયા સિમ્બોલ આપે છે અને option A A C, B D C, C ohm અને ડી ઇન્ડક્ટન્સ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ એસી.
ત્યારબાદ અડતાલીસમો પ્રશ્ન, ગેટનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આકૃતિ આપી છે ગેટની અને option A NOT gate, B X NOR gate, C OR gate અને ડી એન્ડ ગેટ. તો આનો સાચો જવાબ છે option number D AND gate. ત્યારબાદ ઓગણપચાસમો પ્રશ્ન, ફોટો ડાયોડ કયો છે? તો અહીંયા આકૃતિ આપી છે A A one, A two, A three અને એ ફોર. એમાંથી ફોટો ડાયોડનો સિમ્બોલ કયો છે એ જણાવવાનો છે અને અહીંયા ઓપ્શન આપે છે A one, B A two, C A three અને ડી એ ફોર. તો આનો સાચો જવાબ છે option number C A three. તો મિત્રો, આ જે એ થ્રી જે આકૃતિ આપી છે એ ફોટો ડાયોડ દર્શાવે છે. ત્યારબાદ પચાસમો પ્રશ્ન, નીચેનામાંથી કયું એસી એમીટર છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A A one, B A two, C A three અને ડી એ ફોર. તો આનો સાચો જવાબ છે option number A A one. તો મિત્રો, અહીંયા પહેલી આકૃતિમાં તમે જોઈ શકો છો કે અહીંયા એ લખ્યો છે અને જે વેવ છે એ આ રીતનો છે, એટલા માટે આને એસી એમીટર તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ એકાવનમો પ્રશ્ન. તો મિત્રો, અહીંયા એકાવનથી પંચોતેર પ્રશ્ન એમ્પ્લોયબિલિટી સ્કિલના છે. તો અહીંયા એકાવનમો પ્રશ્ન, યોગ્ય વર્ણન કરતા શબ્દો સાથે વાક્ય પૂર્ણ કરો. It is એ ખાલી જગ્યા neighbourhood, one need not fear. એટલે કે તે ખાલી જગ્યા પાડોશી છે, વ્યક્તિએ ડરવાની જરૂર નથી. તો ઓપ્શન એ સારા એટલે કે ગુડ, બી મોટા એટલે કે બિગ, સી સલામત એટલે કે સેફ અને ડી ખર્ચાળ એટલે કે એક્સપેન્સિવ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી સલામત એટલે કે સેફ. ત્યારબાદ બાવનમો પ્રશ્ન, યોગ્ય વર્ણન કરતા શબ્દો સાથે વાક્ય પૂર્ણ કરો. આ વિસ્તારમાં કોઈ મનોરંજન પાર્ક નથી, તે એક ખાલી જગ્યા સ્તર છે. તો ઓપ્શન એ પ્રદૂષિત, બી શુષ્ક એટલે કે ડ્રાય, સી ઘાઘાટિયું એટલે કે નોઇઝી અને ડી કંટાળાજનક એટલે કે બોરિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી કંટાળાજનક એટલે કે બોરિંગ. ત્યારબાદ ત્રેપનમો પ્રશ્ન, યોગ્ય વર્ણન કરતા શબ્દો સાથે વાક્ય પૂર્ણ કરો. વિસ્તારમાં એક કારખાનું છે, હવા ખાલી જગ્યા છે. એટલે કે there is a factory in the area, the air is ખાલી જગ્યા. તો ઓપ્શન એ પ્રદૂષિત, બી કંટાળાજનક, સી અસમાન એટલે કે અનઇવન અને ડી ઘોઘાટિયું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ પ્રદૂષિત એટલે કે પોલ્યુટેડ. ત્યારબાદ ચોપનમો પ્રશ્ન, યોગ્ય વર્ણન કરતા શબ્દો સાથે વાક્ય પૂર્ણ કરો. વિસ્તારમાં પાણીની તંગી છે, વિસ્તાર ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ અસમાન, બી ઘોઘાટિયા, સી શુષ્ક એટલે કે ડ્રાય અને ડી કંટાળાજનક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી શુષ્ક એટલે કે ડ્રાય. ત્યારબાદ પંચાવનમો પ્રશ્ન, યોગ્ય વર્ણન કરતા શબ્દો સાથે વાક્ય પૂર્ણ કરો. કેટલાક ગ્રામીણ વિસ્તારોમાં પરિવહન મુશ્કેલ છે, રસ્તાઓ ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ શુષ્ક એટલે કે ડ્રાય, બી પ્રદૂષિત, સી સમાન અને ડી અસમાન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી અસમાન એટલે કે અનઇવન. ત્યારબાદ છપ્પનમો પ્રશ્ન, માનસિક અને શારીરિક પ્રવૃત્તિઓ વચ્ચે સંતુલન જાળવવામાં આપણને શું મદદ કરે છે? તો ઓપ્શન એ શોખ એટલે કે હોબીઝ, બી દોડવું એટલે કે રનિંગ, સી ચાલવું એટલે કે વોકિંગ અને ડી વાંચન એટલે કે રીડિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ શોખ એટલે કે હોબીઝ.
ત્યારબાદ સત્તાવનમો પ્રશ્ન, જ્યારે તમે આઈટીઆઈની અંદર અથવા બહાર ઇન્સ્ટ્રક્ટરને મળો છો ત્યારે તે ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ હંમેશા ઔપચારિક એટલે કે ઓલવેઝ ફોર્મલ, બી હંમેશા અનૌપચારિક એટલે કે ઓલવેઝ ઇન્ફોર્મલ, સી આઈટીઆઈની અંદર ઔપચારિક અને ડી આઈટીઆઈની બહાર અનૌપચારિક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ હંમેશા ઔપચારિક એટલે કે ઓલવેઝ ફોર્મલ. ત્યારબાદ અઠ્ઠાણુંમો પ્રશ્ન, રોલ મોડલ લોકોને તમને અનુસરવા ખાલી જગ્યા પૂરું પાડે છે. તો ઓપ્શન એ ઉન્નત કરવું, બી સૂચના, સી પ્રેરણા અને ડી કોઈ પણ નહીં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી પ્રેરણા એટલે કે ઇન્સ્પાયર. ત્યારબાદ ઓગણસાઠમો પ્રશ્ન, બોલચાલનો સંદેશાવ્યવહાર સામાન્ય રીતે માત્ર ખાલી જગ્યા જ નથી પરંતુ ખાલી જગ્યા પણ છે. તો ઓપ્શન એ ઔપચારિક અને અનૌપચારિક, બી મૌખિક અને અમૌખિક, સી મૌખિક અને અનૌપચારિક અને ડી ઔપચારિક અને અમૌખિક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી મૌખિક અને અમૌખિક એટલે કે વર્બલ અને નોન વર્બલ. ત્યારબાદ સાઠમો પ્રશ્ન, તમે જ્યાં રહો છો તે સ્થળની નજીકની આસપાસ વિસ્તારને ખાલી જગ્યા કહેવાય છે. તો ઓપ્શન એ ગામ એટલે કે વિલેજ, બી નગર એટલે કે ટાઉન, સી શહેર એટલે કે સિટી અને ડી પડોશી એટલે કે નેબરહુડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી પડોશી એટલે કે નેબરહુડ. ત્યારબાદ એકસઠમો પ્રશ્ન, સ્થાનની પરિસ્થિતિઓ જે વર્તનને અસર કરે છે અને કોઈક અથવા કોઈ વસ્તુના વિકાસને ખાલી જગ્યા કહેવાય છે. તો ઓપ્શન એ પડોશી, બી પર્યાવરણ, સી વિસ્તાર અને ડી સુવિધાઓ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી પર્યાવરણ એટલે કે એન્વાયરમેન્ટ. ત્યારબાદ બાસઠમો પ્રશ્ન, કેવા પ્રકારના વ્યક્તિઓ ખૂબ જ સારા વર્તન સાથે હોય છે? ઉદાહરણ તરીકે સિદ્ધિઓ અને લીડ. તો ઓપ્શન એ ગ્રાહક સેવા અધિકારીઓ, બી આઈટીઆઈ ઇન્સ્ટ્રક્ટર, સી આદર્શો અને ડી વેચાણ નિરીક્ષકો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી આદર્શો એટલે કે રોલ મોડલ્સ. ત્યારબાદ ત્રેસઠમો પ્રશ્ન, ત્યાં ખાલી જગ્યા એક કોફી શોપ ખાલી જગ્યા પાર્ક. તો અહીંયા ઓપ્શન આપે છે અને આ જે ખાલી જગ્યા આપી છે એમાં બંધ બેસતો ઓપ્શન મૂકવાનો છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી is અને નેક્સ્ટ ટુ. ત્યારબાદ ચોસઠમો પ્રશ્ન, વરસાદી પાણીનો સંગ્રહ ખાલી જગ્યા પાણીની અછત અટકાવવા. તો અહીંયા ઓપ્શન આપે છે આપે, બી આપ્યો, સી મદદ અને ડી મદદ કરે છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી મદદ કરે છે એટલે કે હેલ્પ્સ. ત્યારબાદ પાસઠમો પ્રશ્ન, વિરોધીઓને ઓળખો એટલે કે અહીંયા જે આપે છે વર્ડ એમાં વિરોધી શબ્દ કયો છે એ જણાવવાનું છે. તો ક્લીન અને હેલ્ધી એટલે કે સ્વચ્છ અને સ્વસ્થ. તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ગંદા અને બિન આરોગ્યપ્રદ એટલે કે ડર્ટી અને અનહેલ્ધી. ત્યારબાદ સાસઠમો પ્રશ્ન, કયું સાહસ નથી? તો ઓપ્શન એ પર્વતો પર ચડવું, બી ટ્રેકિંગ, સી સર્ફિંગ અને ડી ડ્રાઇવિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ડ્રાઇવિંગ.
ત્યારબાદ સડસઠમો પ્રશ્ન, દરિયામાં મુસાફરીને ખાલી જગ્યા કહે છે. તો ઓપ્શન એ સફર, બી બોટિંગ, સી માછલી પકડવી અને ડી પ્રવાસ એટલે કે ટૂર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સફર. ત્યારબાદ અડસઠમો પ્રશ્ન, ખાલી જગ્યાની તૈયારી કરતી વખતે હાજરી લેતી વખતે ઘણા કરે છે અને નથી કરતા ખાલી જગ્યા. તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી આઈડેન્ટિફાય અને ઇન્ટરવ્યૂ એટલે કે ઓળખ અને ઇન્ટરવ્યૂ. ત્યારબાદ ઓગણસિત્તેરમો પ્રશ્ન, તમારા મોબાઈલ ફોનને હંમેશા સાયલેન્ટ મોડમાં રાખો એટલે કે ઓલવેઝ ખાલી જગ્યા your mobile phone ખાલી જગ્યા સાયલેન્ટ મોડ. તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી કીપ અને ઇન એટલે કે રાખો અને માં. ત્યારબાદ સિત્તેરમો પ્રશ્ન, એવરેસ્ટ વિશ્વનું ખાલી જગ્યા શિખર તિબેટમાં ખાલી જગ્યા. તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી હાઈએસ્ટ અને ઇઝ એટલે કે સૌથી ઊંચું અને છે. ત્યારબાદ એકોતેરમો પ્રશ્ન, કમ્પ્યુટર પ્રોફેશનલ બનાવવા માટે કઈ ભાષા જરૂરી છે? તો ઓપ્શન એ માતૃભાષા, બી ચાઇનીઝ, સી અંગ્રેજી અને ડી હિન્દી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી અંગ્રેજી એટલે કે ઇંગ્લિશ. ત્યારબાદ બોતેરમો પ્રશ્ન, વફાદારનો સમાનાર્થી કયો છે? તો ઓપ્શન એ વિશ્વાસુ એટલે કે ફેથફુલ, બી સમૃદ્ધ, સી યુટોપિયન અને ડી સંપૂર્ણ એટલે કે પરફેક્ટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ વિશ્વાસુ એટલે કે વફાદાર, જેને અંગ્રેજીમાં ફેથફુલ કહેવાય છે. ત્યારબાદ તોતેરમો પ્રશ્ન, જ્યારે તમે સુપર તમારા સુપરવાઇઝર સાથે વાત કરો છો ત્યારે તમારે ખાલી જગ્યા હોવું જોઈએ. તો ઓપ્શન એ આક્રમક એટલે કે એગ્રેસિવ, બી ઔપચારિક એટલે કે ફોર્મલ, સી અનૌપચારિક એટલે કે ઇન્ફોર્મલ અને ડી કેઝ્યુઅલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ઔપચારિક એટલે કે ફોર્મલ. ત્યારબાદ ચોતેરમો પ્રશ્ન, આપેલા શબ્દોમાંથી વર્ણન કરતો શબ્દ કયો છે? તો option A mobile phone, B પાણી એટલે કે વોટર, સી ખેંચવું એટલે કે પુલ અને ડી ભવ્ય એટલે કે મેગ્નિફિસન્ટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ભવ્ય એટલે કે મેગ્નિફિસન્ટ. ત્યારબાદ પંચોતેરમો પ્રશ્ન, ખાલી જગ્યા વાક્ય એ એક વાક્ય છે જે પ્રત્યક્ષ આદેશ, આમંત્રણો, ચેતવણી અથવા સૂચનાઓ વ્યક્ત કરે છે. તો option A simple, B compound, C અનિવાર્ય અને ડી વિશેષણ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી અનિવાર્ય એટલે કે ઇમ્પેરેટિવ. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોની અંદર આપણે પેપર સેટ નંબર ત્રણ વિશે આપણે ચર્ચા કરીશું.